એમ કહેવાય કે એક પંખીના માળા જેવડું ગામડું અને એ ગામડાની અંદર દોનો દંપતી રહે, પણ પોતાના લગ્ન થયા ને એમને વીસ વીસ વર્ષના વાણા વાઈ ગયા, પણ છતાંય તે સંતાન નથી. દેવ દેવસ્થાન, પીર, ઓલિયા કેટલા કેટલા કહેતા, પાઠ પૂંજા બાધા ટેક રાખી, પણ છતાંય તે માનો ખોળો સૂનો એ સૂનો જ છે. પોતાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કાળી મજૂરી કરીને એક ટકનું અનાજ ઘરની અંદર લાવે અને પોતે બે માણસ ખાઈ પીવે અને પોતાનો સંસાર હાંકે છે. બે માણસ બહાર નીકળે ને ત્યાં કોઈક સારા કામ કરવા માટે જતા હોય ને તો પોતાના સુકન પણ નથી લેતા અને વ્યા જાય છે. બે માણસ રાત્રે સોવે ને ત્યારે ભગવાનને એટલે જ ઠપકો આપે છે કે હે ભગવાન, હે કુદરત, એમ તે શું એવા ઓલા ભવની અંદર પાપ કર્યા હોય કે આ ભવની અંદર અમને વાંજિયા રાખ્યા. અને સાસા દિલથી તમે પ્રાર્થના કરો ને તો ભગવાન સાંભળે, સાંભળે ને સાંભળે. અને એમ કહેવાય કે એક દિવસે ભગવાને દોનો દંપતીની પ્રાર્થના સાંભળી અને ભગવાનની કૃપાથી પોતાના ઘરે સારા દિવસોની શરૂઆત થઈ. પછી તો બે માણસ એટલા બધા ખુશ છે, એટલા બધા ખુશ છે કે ભગવાનનું ભજન જ કર્યા કરે. રાત્રે ક્યારેક ભૂખ્યા સૂઈ જાય પણ ભગવાનને યાદ કર્યા વિના કોઈ દી સૂતા નથી. અને ભગવાનને પણ એમ થયું કે આ દોનો દંપતી મારે ભજન ભક્તિ કરે છે, પોતાના ઘરે સારા દિવસો તો જાય છે, પણ કસોટી કરવી છે તો એમને પહેલા ખોળે દેવી તો દીકરી દેવી. એમ કરતાં કરતાં દિવસ ઉપર દિવસ, મહિના ઉપર મહિના મળ્યા જવા, દિન ગણતા માસ ગયા, વર્ષે આતર્યા, સૂર્ય સુખી સાહેબા જાના નામે વિસર્યા. નવ નવ મહિના સમય પૂરો થવા આવ્યો. એમ કરતાં કરતાં દિવસ ઉપર દિવસ, મહિના ઉપર મહિના મળ્યા જવા, દિન ગણતા માસ ગયા, વર્ષે આતર્યા, સૂર્ય સુખી સાહેબા જાના નામે વિસર્યા. નવ નવ મહિના સમય પૂરો થવા આવ્યો. સમય જતા વાર નથી લાગતી, અહીંયા નવ મહિના પૂરા થાય અને બેન છે એ દીકરીને જન્મ આપે છે. અને બે માણસ છે એ ભગવાનનો પાર માને છે અને પોતાની પત્નીને એમનો પતિ કહે છે કે ભગવાને આપણે વિશ્વાસ અને શ્રદ્ધા રાખી, ભગવાને આપણી સામે જોયું તો ખરું, પણ આપણને પહેલાં ખોળે લક્ષ્મીજી આપી છે, દીકરી આપી છે. અને દીકરીની માં કહે છે કે મારી લાડકવાયું, મારું ફૂલડું કાલ મોટું થઈ જશે અને પાપા પગલી પાડતા શીખી જશે. જેમ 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 દીકરી મોટી થતી જાય છે ને અહીંયા ભગવાન પરીક્ષા લેતા બંધ થતા નથી. પરિસ્થિતિ તો ખરાબ હતી, પણ એમાંય પરિસ્થિતિ ખરાબ કરી કે એટલી બધી ખરાબ કરી નાખી કે હવે તો ત્રણ જણાનું ગુજરાન હકવું બી મુશ્કેલી પડતી હતી.
પોતાની પત્નીને પોતે પોતાનો પતિ કહે છે કે પહેલાં આપણે બે હતા તો ભૂખ્યા તરસ્યા સૂઈ જતા તો ચાલતું, પણ હવે આપણા આંગણાની અંદર આપણે ભગવાને દીકરી આપી છે તો આપણે બે ભૂખ્યા સૂઈ જવી ચાલે, પણ આ દીકરી ભૂખી સૂવે એ કઈ રીતે ચાલે?